મામલતદાર ને આપવામાં આવ્યું છ વર્ષીય માસુમ ભાડા સાથે થયેલ દુષ્કર્મ બાબતે તાલુકા પંચાયત કચેરી દાહોદની સામે ડોક્ટર બાબા આંબેડકર ની પ્રતિમા પાસે ભેગા થઈ જિલ્લા પોલીસ અધિકારીને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય હર્ષદભાઈ નીનામા સાહેબની આગેવાનીમાં તુયણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસુમબાણા ઉપર દુષ્કર્મ કરવાનો બદ ઈરાદો સફળ ન થતાં તે છ વર્ષીય બાળાનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવેલ છે તે બાબતે અને આવો અગાઉ મણિપુર અને દેશના અનેક વિસ્તારોમાં બનવા પામેલ હોવા છતાં આ સરકારના પ્રધાન સેવક કોઈ નક્કર પગલાંઓ ન લઈ તાઇફાઓ અને વિદેશોના પ્રવાસમાં વ્યસ્ત છે ત્યારે આપણી બેન બેટી અને દીકરીઓ સાથે આવા લંપટો દ્વારા ક્યાં સુધી મનમરજીથી આવી હરકતો કરવામાં આવતી રહેશે તેવા જવાબ માટે અને હાલ આપણી માસૂમ છ વર્ષીય દીકરીના હત્યારા ગોવિંદનટનો કેસ જલ્દી ચલાવી તેને ટૂંક સમયની અંદર જ ફાંસીની સજા આપવામાં આવે તો જ માસૂમ દીકરીને સાચો ન્યાય મળ્યો કહેવાય તે માટે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે દસ કલાકે તાલુકા પંચાયત કચેરી દાહોદ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢવામાં આવી હતી ત્યાર પછી જિલ્લા પોલીસ અધિકારી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ સાંસદો પૂર્વ ધારાસભ્યો વિધાનસભાના ઉમેદવારો જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા चपिया <laughs> चपिया शिक्षण मंत्री शिक्षण मंत्री जसन बाबर जसन बाबर जसन बाबर शिक्षण मंत्री मुख्यमंत्री विरोधी दल दौर हायरे आर हाय हाय, हायरे आरएसएस हाय આ રેહારે આયરે વિશ્વ હિન્દુ બીજેપી કે લાલકો મારો તાલુકો બીજેપી કેજેપી કે લાલકો બીજેપી કે બીજેપી કે બીજેપી કે જે પણ નેતાશ્રીઓ છે એમની હાજરીમાં આજ રોજ આપ સાહેબ શ્રીને આ આવેદન આપવા માટે આવ્યા છીએ કે દાહોદ જિલ્લામાં જે સિંગલ તાલુકો છે ત્યાં તોરણી ગામમાં જે બનાવ બન્યો છે ખૂબ જ ચિંતાજનક બનાવ બન્યો છે અને એ બનાવમાં જે એફઆઈઆર દાખલ થાય ત્યારબાદ આપણે શું કરી શકીએ અથવા તો શું થઈ શકે છે એ બાબતની આ ખાસ આ જે આવેદન છે આપવા માટે આવ્યા છીએ કારણ કે આ જે બનાવ બન્યો છે એ માત્ર એફઆઈઆર દાખલ કરવા પૂરતો ફાતીની સજા થાય એ પ્રકારની માંગ છે સૌ કોઈની ખાસ સર આ જે આ જે આવેદન છે એ આવેદનમાં ખાસ જે માંગ છે એ માંગ કહી છે કે એફઆઈઆર દાખલ થયા પછી હજુ પણ જો કોઈ કાયદાનો ઉમેરો કરવો હોય એ પછી પોક્સો એક્ટ હોય પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સીસ એક્ટ એની કોઈ કલા હોય સેક્શન ફોર સિક્સ સેક્શન એટીન કે ભારતીય ન્યાય સંહિતા હોય કારણ કે આ ખૂન થયું છે મર્ડર થયું છે માત્ર એક બાળકીનું નહીં એક આત્માનું પણ મૃત્યુ થયું છે આની સાથે સાથે તો ભારતીય ન્યાય જે સંહિતા છે અને જે પ્રકારના રિપોર્ટ આવ્યા છે કે માત્ર ફોન નથી સાથે સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટની પણ વાતો સામે આવી છે તો ભારતીય ન્યાય સંહિતા એની સેક્શન સેવન્ટી છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ છે સેક્શન સેવન્ટી છે કે એસોલ્ટ ઓર વન કાઇન્ડ ઓફ સેક્સ્યુઅલ એટેક વિથ ઇન્ટેન્ટ ટુ આઉટરેચ અ મોડેસ્ટી ઓફ વુમન અગેન્સ્ટ અ મોડેસ્ટી ઓફ વુમન ઓર વિથ એન ઇન્ટેન્ટ ટુ ડિસ્ટ્રોબ અ વુમન આ પ્રકારની ઘટનાઓ જે છે એ બની છે તો માટે આમાં સેક્શન સેવન્ટી ફોર સેક્શન સેવન્ટી ફાઈવ સેક્શન સેવન્ટી સિક્સ અને આમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટની સાથે સાથે શું રેપ પણ થયો છે કે કેમ આ પ્રકારની પણ હજુ આગળ તપાસ કરવામાં આવે એની સેક્શન સિક્સટી ફાઈવ જે છે આગળ એનો પણ કલમનો ઉમેરો કરવામાં આવે ભારતીય ન્યાય સંહિતા સેક્શન વન ઝીરો વન ક્લોઝ એ એન્ડ બી વિથ ઇન્ટેન્ટ ટુ મર્ડર માત્ર એવું ન કહી શકાય કે આ એક માનસિક વિકૃતિ કે માનસિક વિકલાંગતાનું પરિણામ છે કારણ કે આ ઇરાદાપૂર્વક કરવામાં આવેલું કૃત્ય છે તો સેક્શન વન ઝીરો વન એન્ડ સેક્શન વન ઝીરો થ્રી કે કોઈ પણ પ્રકારે આ જે આરોપી છે એને એને આવી છે એમને ખાસ કારણ કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ ઓફ અવર ડિસ્ટ્રિક્ટ તો એમને આ આવેદનથી ખાસ એ રિક્વેસ્ટ છે કે આ કામમાં જે ચાર્જશીટ છે એ ચાર્જશીટ એટલી પ્રોપર રીતે તૈયાર કરવામાં આવે કે આ કામના આરોપીનો રોલ વધુ સ્પષ્ટ બને ચાર્જશીટ તૈયાર કરવામાં આ કામના આરોપીને કોઈ પણ પ્રકારનો બેનિફિટ ઓફ ડાઉટ ના મળે કે જેના કારણે ઓનરેબલ કોર્ટમાં કોઈક એવો દુઃખો આવે કે આ જે આરોપી છે એ બચી શકે સેકન્ડ ડિમાન્ડ એવી છે કે આ જે મેટર થયો છે એમાં ડિપોઝિશન ઓફ વિટનસીસ જેટલા પણ સાક્ષીઓ છે સાક્ષીઓની જુબાનીઓ ખૂબ મહત્વની છે કોઈપણ પ્રકારે ક્યાંક એવું ના થાય કે એફઆઈઆરમાં કોઈ ગઈ હોય કે જેના કારણે ત્યારબાદ એમનું સ્ટેટમેન્ટ લીધું હોય તો એ બંનેમાં વિસંગતતા આવે અથવા તો જયારે પોલીસ રૂબરૂ નિવેદન લીધું હોય ઓનરેબલ કોર્ટમાં જયારે જુબાની આપવા જાય ત્યારે એમાં કોઈ પ્રકારનું કોન્ટ્રાડિક્શન કે વિસંગતતા આવે તો જે સાક્ષીઓ છે એમની જુબાનીઓ જે છે એ યોગ્ય કાયદાકીય પ્રક્રિયાને આધારે તૈયાર કરવામાં આવે થર્ડ થિંગ સર કે આખો જે મેટર જે છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ફોરેન્સિક સાયન્સ અને જે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી જે છે એની સાથે લિંક થયેલો ક્યાંક માલુમ પડે છે તો જેટલા પણ ફોરેન્સિક એક્સપર્ટ છે કે ફોરેન્સિક પેનલ છે જે ફોરેન્સિક એક્સપર્ટ છે તમામ લોકોનો ઓપિનિયન લેવામાં આવે કે જેના કારણે આ કેસને વધારે સ્ટ્રોંગ કરી શકાય સેકન્ડ થિંગ સર અમારી ડિમાન્ડ એવી છે કે આ એક ઓર્ડિનરી કેસ નથી આ કેસમાં ઓનરેબલ જે એસપી સાહેબ છે એમને રિક્વેસ્ટ છે કે આપણા દાહોદ જિલ્લાના ડીજીપી સાહેબ છે ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પીડર સાહેબ એમની સાથે કન્સલ્ટ કરીને દાહોદ જિલ્લાના રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અને ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અને હોમ મિનિસ્ટ્રી સાથે એક પ્રકારનું યોગ્ય કોઓર્ડિનેશન કરે અને આ કામે જે કમ્પ્લેનન્ટ છે ફરિયાદ પક્ષ છે પ્રોસિક્યુશન પાર્ટી છે એમના માટે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર એપોઇન્ટ કરવામાં આવે કે જેથી આ કેસને વધારે સારી રીતે ઓનરેબલ કોર્ટમાં પ્રૂફ કરી શકાય મેટર છે આ કેસમાં કોઈ પણ પંચ છે કે કોઈ પણ સાક્ષી હોસ્ટાઇલ ન થવા જોઈએ કે જેના કારણે બાળકીને અન્યાય થાય નેક્સ્ટ થિંગ સર કે જયારે આ કામના આરોપીની બેલ એપ્લિકેશન ફાઇલ કરવામાં આવે ત્યારે એ સેશન્સ કોર્ટમાં ફાઇલ કરવામાં આવે કે ઓનરેબલ એફએક્સ કોર્ટમાં આગળ ફાઇલ કરવામાં આવે ત્યારે પણ આ કામ એ જે બાલકી છે એમના માટે જામીન અરજી સામે વાંધા અરજી મૂકાવવી જોઈએ એક એક रिक्वेस्ट છે કારણ કે આ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટે લેવી જ પડશે અને ખાસ કરીને કોઈ પણ પ્રકારના એવિડન્સ કા ટેમ્પર ન થાય અને ક્યાંક એવું જણાઈ આવે છે કે આ કામનો આરોપી જે છે એ વિવિધ પ્રકારના જેમ કે વિશ્વ હિન્દુ પરિષદ છે કે ગજરંગ છે એવા જે જે છે એલાયન્સિસ સાથે કનેક્શન ધરાવે છે આરએસએસ એની સાથે નેક્સ્ટર ધરાવે છે તમામ બાબતો બળાત્કાર કરવાની કોશિશ કરી અને નાની દીકરીને જાન મારી નાખી એ આરએસએસ અને વિશ્વ હિન્દુ સાથે જોડાયેલો હતો પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંગડ તાલુકાની અંદર ત્યાં તેમના કેમ્પો પણ અનલિગલ ચાલે છે એટલે નાના બાળકોને આ લોકો હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર બોલવાનું કામ કરે છે એટલે આ સદંતર આ કેમ્પો બંધ થવા જોઈએ જે બળાત્કાર કરવાની કોશિશ કરી જે વ્યક્તિ નાની મારી નાખી એની ગાડી કાળા કાચની હતી સાહેબ તો મારે એવો સરકારનો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ તો પણ હું આપને વિનંતી કરું છું કે સાહેબ દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ મોટા ભાગની ગાડીઓ કાળા કાચની છે તો આજે ને આજે ફરી પત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબો કે કોઈ પણ ગાડી કાળા હોવી જોઈએ નહીં આ ગાડીમાં હોતા તો આ દીકરીની જાન માં બાપ નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે જો શિક્ષણ આપનાર ગુરુજીઓ જાવું કરતા હોય તો એના વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે એના મા બાપ કોને ભરો શિક્ષણ આપવા માટે ત્યાં દીકરીઓને મળશે એટલે સાહેબ અમારી વિનંતી છે કે આરએસએસ અને વિશ્વ હિન્દી ચાલે બંધ થવા જે કાળા કાટની ગાડીઓ જે ચાલુ છે સાહેબ એ ક્યાં ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટની રહેમ રહે આ કાળા કાટની ગાડીઓ ચાલે એ બી આજે આજે સાહેબ આ પરિપત્ર બહાર પાડો અને કોઈ પણ કાળાકાટની ગાડીઓ હોવી નહીં જોઈએ મારી વિનંતી છે સાહેબ અને આ વ્યક્તિને તાત્કાલિક ધોરણે ફાંસી થાય એવી અમારી ખાસ વિનંતી છે અને નાની દીકરીને જાન મારી નાખી એ મોડ આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંહગઢ તાલુકાની અંદર ત્યાં તેમના ટોપર પણ અનલીગલ ચાલે છે એટલે નાના બાળકોને આ લોકો હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર બોલવાનું કામ કરે છે એટલે આ સદંતર આ કેમ્પો બંધ થવા જોઈએ જે બળાત્કાર કરવાની કોશિશ કરી જે વ્યક્તિએ નાની દીકરીને મારી નાખી એની ગાડી કાળા કાચની હતી સાહેબ તો મારે એવો સરકારશ્રીનો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ તો પણ હું આપને વિનંતી કરું છું સાહેબ દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ મોટા ગાડીઓ છે તો આજે ને આજે તમે ફરી પૂરી પત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબ કે કોઈ પણ ગાડી કાળા હોવી જોઈએ નહીં આ ગાડીમાં નહીં હોતા તો આ દીકરીની જાન સાહેબ નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે જો શિક્ષણ આપનાર ગુરુજીઓ જાવું કરતા હોય તો એમના વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે એના કોને ભરોસે શિક્ષણ આપવા માટે ત્યાં દીકરીઓને મૂકશે એટલે ખાસ સાહેબ અમારી વિનંતી છે કે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદના ગેરકાયદેસર જે કેમ્પો ચાલે બંધ થવા જોઈએ કાળાકાટની ગાડીઓ જે ચાલુ છે સાહેબ એ ક્યાં ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટની રહેમ રહે આ કાળા કાટની ગાડીઓ ચાલે એ બી આજે આજે સાહેબ આ પરિપત્ર બહાર પાડો અને કોઈ પણ કાળા કાટની ગાડીઓ હોવી નહીં જોઈએ મારી વિનંતી છે સાહેબ અને આ વ્યક્તિને તાત્કાલિક ધોરણે પાછી થાય એવી અમારી ખાસ વિનંતી છે ઝડપી કાર્યવાહી થાય અમારી સૌની લાગણી ને માંગણી છે પ્રધાનમંત્રી રાજીનામા આપે ના નેતા રાજીનામા આપે મંત્રી રાજીનામા આપે મંત્રી રાજીનામા આપે પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન 娜娜。Nah, nah.